વક્ફ બોર્ડની ફરિયાદોમાં ટ્રસ્ટી સામે કાર્યવાહી પણ સરકારી અધિકારીઓ સામે કાર્યવાહી કેમ નહીં તેવા સવાલ એક વર્ષ પૂર્વે જીતાલી અને કોસમડી ગામે વક્ફ બોર્ડની જમીન ખોટા દસ્તાવેજોથી વેચાણ કરવાનું કૌભાંડ બહાર લાવનાર નાસિર ખાને કર્યા હતા. ટ્રસ્ટી તેમજ વેચાણે લેનાર ઈસમો વચ્ચે મધ્યસ્થ પાર્ટી એવી સરકારી અધિકારીઓને પણ તપાસ થવી જોઈએ. જે તે વખતે કેમ વક્ફ બોર્ડના પત્રની ખરાઈ કર્યા વગર નોંધણી કરવામાં આવી તે અંગે શંકા વ્યક્ત કરી હતી. ભરૂચ જિલ્લામાં વક્ફ બોર્ડની તપાસ કરવામાં આવી રહી છે. કોસમડી જીતાલી સહિત ભરૂચ જિલ્લામાં વક્ફ બોર્ડની તપાસ કરવામાં આવી રહી છે. કોસમડી જીતાલી સહિત આજુબાજુના અન્ય વિસ્તારમાં મસ્જિદ ટ્રસ્ટ હેઠળ આવતી મિલકત ગેરકાયદેસર રીતે વેચાણ તેમજ ભાડે આપવાના કિસ્સા સામે આવ્યા છે. પોલીસ સ્ટેશનમાં ફરિયાદ થતાં જ પોલીસે તપાસ કરવામાં આવી હતી, પરંતુ કેટલાક સરકારી અધિકારીઓની આ અંગે તપાસ કરવામાં આવી નથી, જેનાથી સામે આ તમામ મિલકત વેચાણ કરવાના અનુસંધાનમાં નાસિર ખાન પઠાણે જાણ કરતા બોર્ડ ફરિયાદ પોલીસમાં આપતા ફરિયાદ થઈ હતી, પરંતુ યોગ્ય તપાસ નહીં હોવાનો તેમણે દાવો કર્યો હતો. તેના કિસ્સાઓ સામે આવ્યા છે. પોલીસ સ્ટેશનમાં ફરિયાદ થતાં જ પોલીસે તપાસ કરવામાં આવી હતી, પરંતુ કેટલાક અંકલેશ્વર સરકારી વહીવટીતંત્ર અધિકારીઓની આ અંગેની તપાસ કરવામાં આવી નથી, જેનાથી સામે આ મિલકત વેચાણ કરવાના અનુસંધાનમાં નાસિર ખાન પઠાણે જાણ કરતા બોર્ડ ફરિયાદ પોલીસમાં આપતા ફરિયાદ થઈ હતી, પરંતુ યોગ્ય તપાસ નહીં હોવાના એમને દાવો કર્યો છે. વક્ફ બોર્ડની જમીન મામલે ટ્રસ્ટી અને વેચાણ રાખનાર ઈસમ વચ્ચે મહત્વપૂર્ણ કરી સરકારી કચેરીની હોય છે, ત્યારે જે તે વખતે દસ્તાવેજ ચકાસણી તેમજ અન્ય મંજૂરીના કાગળ સહિત દસ્તાવેજી પુરાવાની ચકાસણી થવી જોઈતી હતી, જે થઈ ન હતી તેમ ચૂક થઈ છે. ત્યારે વક્ફ બોર્ડની જમીન માલિકીની જમીન વેચનાર ટ્રસ્ટી જેટલા જવાબદાર છે એટલા જ નોંધણી સમયે રજૂ કરેલા પુરાવા અને જે તે સમયના અધિકારીઓ પણ છે તેમની પણ તપાસ થવી જોઈએ તેવી માંગ નાસિર ખાન પઠાણે કરી હતી.
સ્થાનિક પ્રશાસનમાં જે કંઈક ચાલી રહેલું છે, પોલીસ પોતાની કાર્યવાહી કરી રહેલી છે, પણ મારી નજરમાં કદાચ એવું કહી શકું છું કે ફરિયાદી જ આરોપી છે. કેમ કે સ્થાનિક ટ્રસ્ટીઓએ ગામ હિતમાં અને જે પરચેસર ભાઈઓ છે, જે કંઈક હોય તે એ પરચેસર બોનેફાઇડ પરચેસર છે પોતે સમજો, પણ આ બંનેની વચ્ચે મધ્યસ્થી તરીકે સબ રજિસ્ટ્રાર, ઈ ધારા, મામલતદાર અને નાયબ કલેક્ટર લોકોની પણ મહત્ત્વની એક કડી અને ભૂમિકા છે. ગુજરાત રાજ્ય વકફ બોર્ડ અને ગુજરાત રાજ્ય મામલતદાર કચેરી, નાયબ કલેક્ટર, આ બધા પ્રશાસન એક જ સિમિલર પ્રોજેક્ટ પર કહી શકીએ છીએ, ગુજરાત રાજ્ય ગવર્મેન્ટમાં જ આવે. હવે આ જે કંઈ કામ ચાલે છે જે નોંધણી થઈ, નોંધણી થયા પછી એ મિલકત એની જે નોંધ પડી એ જે તે સમયના મામલતદારે નામંજૂર કરી. ત્યાર પછી અપીલમાં ગયા. અપીલની અંદર નાયબ કલેક્ટરે ફરીવાર એવું કહેવાય છે કે ભાઈ રિમાઇન્ડર પત્ર લખ્યો યા મંગાવ્યો, હવે આવક જાવક નંબર તો ખબર નથી. કાયદેસર ગુજરાત રાજ્ય વકફ બોર્ડ સાથે જે પત્ર વ્યવહાર થવો જોઈએ એ આવક જાવક નંબર ક્યાંય કંઈ દેખાતો નથી. હાથ ટુ હાથ પત્ર વ્યવહાર થયેલો છે. તો એવું કહી શકીએ છીએ કે ભાઈ આમાં એ ધારા મામલતદાર, નાયબ મામલતદાર અને નાયબ કલેક્ટર કદાચ જવાબદાર હોઈ શકે છે, કેમ કે જે કાર્યવાહી જે રીતે થવી જોઈએ થઈ નથી. હવે પોલીસ હમણાં જે રીતે એમને ફરિયાદી બનાવી તપાસ કરીને ટ્રસ્ટીઓને લાવીને જે કંઈ કાર્યવાહી કરી અને કોર્ટ રાહે કામ ચાલે છે, પણ પોલીસ પ્રશાસને રેવન્યુની વ્યવસ્થિત ગાઈડલાઇન મુજબ જે ફરિયાદી બનેલા છે એમના પણ નિયમ જાણી અને એમની સાથે પણ કોઈક સવાલ જવાબ થવા જોઈએ કે ભાઈ આ વેચનાર છે અને આ લેનાર છે, પણ તમારા વચ્ચે જે તમારી ફરજમાં જે તમે ફરજ ચૂક કરી છે તો એ પણ જવાબદાર બની શકે છે, એવું મારું માનવું છે. હવે તમે મા ટીવી તરફથી આજે મને આ વાતમાં મને તમે સવાલ પૂછ્યો છે તો હું મારો એટલો વ્યક્તિગત જવાબ કહી શકું છું કે આજે ચૌદ મહિના પૂરા થવાના ટૂંક સમયમાં આજે જે બેન અફસાના કાજી જે ગુજરાત રાજ્ય ઓડિટ ઇન્સ્પેક્ટર તરીકે પોતાની ફરજ બજાવતા હતા, છેલ્લા ચાર છ મહિનાથી કદાચ એ બહાર વોન્ટેડ તો કહી શકીએ, બહાર ફરાર છે. પોલીસ કયા કારણસર એને નથી પકડી શકતી એ પણ એક તપાસનો વિષય છે. અગર પોલીસ પ્રશાસનમાં કદાચ એમને મદદની જરૂર હોય તો રેવન્યુ રાહે પણ યોગ્ય મદદ લે, એસઓજી, એલસીબી, ક્રાઇમ બ્રાન્ચ જેની કંઈક મદદ લે, પણ આવા સરકારી ગુજરાત રાજ્ય સરકારની ઇજ્જતનો સવાલ છે, સમજો કે એક સરકારી અધિકારી ના મળે તો પછી જે કંઈક ગુનાહિત લોકો બહાર ફરી રહેલા છે તો એ તો કદાચ શરમજનક વાત છે. ઠીક છે, આપણે તો જોવાનું રહ્યું કે ટૂંક સમયમાં એને ન્યાય મળે અને જે ફરિયાદી બન્યા છે એમની પણ તપાસ યોગ્ય થાય અને ટૂંક સમયમાં આ મેટર ફિનિશ થાય, જેથી કરીને શાંતિ તાલુકામાં, જિલ્લામાં અને જે કંઈક બીજી મિલકતોમાં આવું કંઈક ગેરરીતિ થઈ હોય એ પણ પર્દાફાશ થાય. જે કોઈ લોકોને હમણાં હાલ એ લોકોએ સબજેલમાં હમણાં ઇકબાલભાઈ કરીને જે છે એમને હમણાં ત્યાં આગળ સબજેલમાં રાખેલા છે. ખરેખર એમની સાથે જે તપાસ થઈ હોય એ તપાસને આગળ વેગ અપાય અને યોગ્ય ગુનેગારોને બધાને જેલ ભેગા કરાય, આટલી અમારી માંગ છે. લાગણી અને માંગણી બંને આ જ છે અમારી.